ખેડૂતો સાથે છેતરપિંડીનું વધુ એક કાંડ. હવે શાણાવાકિયા ગામના ખેડૂતો સાથે કૌભાંડ. ખેડૂતોના ખાતામાંથી ઉપડી ગયા લાખો રૂપિયા. સહકારી મંડળીના સંચાલકોએ કરોડો ઉપાડી લીધા. ખેડૂતોની જમીનમાં ખોટી રીતે વારસદારની એન્ટ્રી પડી જવી, આદિવાસીઓની જમીનનું ખોટું એને કરાવી કરોડોની જમીન વેચી મારવી, આવા અનેક કિસ્સા હાલ સામે આવ્યા. તેવામાં હવે ગીર સોમનાથના શાણાવાકિયા ગામે 250થી વધુ ખેડૂતો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ છે અને આ છેતરપિંડી સેવા સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી અને બેંક કર્મચારીઓએ કર્યાના આક્ષેપ થયા છે. આક્ષેપ કેમ થયા છે તે સમજવા માટે સમગ્ર મામલાને પહેલા સમજીએ તો આપને જણાવી દઈએ કે ગીર ગઢડા તાલુકાના શાણાવાકિયા ગામની સેવા સહકારી મંડળીમાં 300 ખેડૂતો સભાસદ છે. આ સભાસદોના રેકોર્ડ સાથે ચેડા કરીને છેતરપિંડી આચરવામાં આવી. ખેડૂતોના ખાતામાં ખોટી રીતે 2થી 10 લાખ રૂપિયાનો બોજો ચડાવ્યો. જેમણે નો ડ્યુ સર્ટિફિકેટ મેળવેલ તેમના ઉપર પણ બોજો દાખલ કર્યો. જે ખેડૂતો મૃત્યુ પામ્યા છે તેમના ખાતામાંથી પણ રૂપિયા ઉપાડવામાં આવ્યા. ખેડૂતોએ શાક ફોર્મ ભર્યું નથી, જેમાં ખેડૂત અને સાક્ષીની સહી હોય છતાં રૂપિયા ઉપડી ગયા. ગામના ખેડૂત પિન્ટુભાઈ ગોંડલિયાના નામે 33 લાખ ઉપાડ્યા. પિન્ટુભાઈએ એન્ટ્રી પડાવી તો તેમના નામે 33 લાખ ઉપડ્યાનું સામે આવ્યું. આમ આખા કૌભાંડનો ભાંડો ફૂટ્યો અને ખેડૂતો મેદાનમાં આવ્યા. ખેડૂતોએ કૌભાંડના આક્ષેપ લગાવતા મામલતદાર અને પોલીસને આવેદન આપ્યું અને કૌભાંડીઓ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી. જે ખેડૂત સાથે 33 લાખની છેતરપિંડી થઈ, અમે તેમની પાસે જ સત્ય જાણવાનો પ્રયાસ કર્યો.
અમે તો આજ અમે કેશ કરવા ગયા બેંક ઉપર, બધા પછી અમે નોડિયો કાઢ્યો એટલે અમે જોયો, સ્ટેટમેન્ટ કાઢ્યો તો અમને ખ્યાલ પડ્યો અમે 1 લાખ રૂપિયા ઉપાડેલા છે એ હોળની સાઈડમાં. ને અત્યારે જોવા ગયા તો મારે 32 લાખ રૂપિયા, 33 લાખ રૂપિયા આવ્યા. આ એના કારણે આવ્યા એ તો બેંકને બે દરકારી અમારે આ એટલો રૂપિયો નાખી દીધો.
તમને એ જાણીને નવાઈ લાગશે કે પિન્ટુભાઈ પાસે માત્ર 9 વીઘા જમીન છે, જેના પર વધી વધીને 1,80,000ની લોન મળી શકે, તો પછી 33 લાખ રૂપિયા કેવી રીતે ઉપડી ગયા? આ સૌથી મોટો સવાલ છે. અમને ગામના વધુ એક ભરતભાઈ કરીને ખેડૂત મળ્યા, જેમણે તો નો ડ્યુ સર્ટિફિકેટ મેળવેલું છે, છતાં સાંભળો કેટલા રૂપિયા તેમના ખાતામાંથી ઉપડી ગયા.
જમીન મારી પાસે 25 વીઘા છે, પણ હું 2021માં મંડળીમાંથી લેણું ચૂકતે કરી અને નોડિયો સર્ટિફિકેટ લઈ અને બરોડા બેંકમાં મેં ધિરાણ લીધેલું છે. મારી કોઈ 7/12માં કોઈમાં પણ મંડળીનું કોઈ લેણું છે નહીં અને છતાંય મારા ખાતામાં 16,30,000 રૂપિયા ઉપડી ગયેલા છે અને મારી કોઈ સાઇન કે કોઈ વસ્તુ છે નહીં એમાં.
જેના માતા પિતા વર્ષો પહેલા મૃત્યુ પામ્યા તેમના નામે પણ કૌભાંડીઓએ રૂપિયા ઉપાડવાનું છોડ્યું નથી.
મારા મમ્મી 2017માં નવમા મહિનામાં એક્સપાયર થઈ ગયેલા છે અને 2021થી 23 સુધીમાં પૈસા એના ખાતામાં ઉપડેલા છે.
આ અંગે તમને ક્યારે ખ્યાલ પડ્યો?
બેંકે સ્ટેટમેન્ટ કઢાવ્યું ત્યારે
કેટલા લાખ રૂપિયા ઉપડી ગયા છે?
4,40,000.
આવા તો ગામના 250થી વધુ ખેડૂતો છે જેમના ખાતામાંથી જાણ બહાર રૂપિયા ઉપડ્યા અને તેમને ભનક પણ ન લાગી. તમે તસવીરમાં જે વ્યક્તિનો ફોટો જોઈ રહ્યા છો તે છે દિલુભાઈ કાતિયાળ, જે મંડળીમાં મંત્રી છે અને તેના પર આ કૌભાંડના આક્ષેપ છે. જો કે મંડળીના પ્રમુખ અને બેંક મેનેજર પર છેતરપિંડીના આક્ષેપ છે, પરંતુ જ્યારે પ્રમુખ સાથે અમે વાત કરી તો તે પણ છેતરપિંડીનો ભોગ બન્યાનું જણાવી રહ્યા છે.
હવે 300 ખેડૂત છે.
છે અને કેટલા પૈસા, કેટલા કેટલા લોકોના પૈસા ગયા છે અને તમારા કેટલા પૈસા ગયા?
અમારા 12.5 લાખ રૂપિયા બે ભાઈઓ છે.
આશરે આ અંગે તમને ક્યારે જાણ થઈ? તમને ક્યારે ખ્યાલ આવ્યો કે તમારા પૈસા ઉપાડી લેવા?
હે, હા, હમણાં ખ્યાલ આવ્યો 10-15 દી પહેલા.
તમે હાલ ફરિયાદ કરી છે ખરી કોઈને?
ફરિયાદ નથી કરી કોઈને સાહેબ, બરોબર.
આશરે કેટલા કરોડનું આ કૌભાંડ આચરવામાં આવ્યું છે?
7-8 કરોડનું.
હવે પ્રમુખ ખુદ કહે છે કે કૌભાંડ થયું છે અને તેમાં પણ રૂપિયા ગયા છે, તો પછી સવાલ એ થાય છે કે ખેડૂતો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કોણ કરી ગયું? ખેડૂતોને સહી વગર ખાતામાંથી લાખો રૂપિયા ઉપડ્યા કેવી રીતે? શું મંડળીના મંત્રી અને બેંક મેનેજરે આ કૌભાંડ કર્યું છે? હાલ સવાલો અનેક છે, પરંતુ હાલ સવાલો કરતા પણ ખેડૂતો સાથે કોણ છેતરપિંડી કરી ગયું તેને પકડવાની જરૂર છે. ત્યારે આ દિશામાં પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Rakesh Dave, VTV news, Una.